ગમે તેટલું દુઃખ હોય, રડવાથી આપણું મન હલકું થઈ જાય છે. પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે આંખો માટે રડવાનું મહત્ત્વ શું છે અને આંખો માટે કેવું હોય છે? હા, આંખોના સ્વાસ્થ્ય માટે આંસુ એક મૂલ્યવાન વસ્તુ છે જે તમને દુનિયા બતાવે છે. નિષ્ણાતો કહે છે કે વધુ રડવાની જે લોકોને આદત હોય ને, તે લોકોની આંખમાં ચેપનો ખૂબ જ ઓછો ચાન્સીસ થઈ જાય છે. એટલું જ નહીં, વિજ્ઞાન, તબીબી પુસ્તકો અને લેખોના અભ્યાસથી એ જણાવે છે કે લાઇસોઝાઇમ એ આપણી બોડીની અંદર લાર, આંસુ અને બલગમમાં જોવા મળે છે, જે એક બેક્ટેરિયોલોટિક એન્ઝાઇમ હોય છે. તે બેક્ટેરિયાની દિવાલો તોડીને તેનો નાશ કરે છે, જેથી આપણું શરીર ચેપથી બચી રહે છે. તેની રચના અને કાર્ય કરવાની પદ્ધતિ એટલી સ્પષ્ટ અને ઉપયોગી છે ને કે વૈજ્ઞાનિકો તેનો ઉપયોગ પ્રોટીનના અભ્યાસ કરવા માટે એક મોડલ તરીકે પણ કરે છે. પરંતુ શું તમને ખબર છે કે રડવાનું ફાયદા શું છે અને નુકસાન શું છે? આજે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. જે લોકો ખૂબ જ રડે છે ને, તે લોકોને આંખમાં ચેપ ખૂબ જ ઓછો થાય છે. રડવાથી આંખોમાંથી લાઇસોઝાઇમ નામનું એક તત્વ બહાર નીકળે છે, જે આંખોને સ્વસ્થ બનાવે છે. આંસુ આંખોને ભેજવાળી અને હાઇડ્રેટ રાખવામાં મદદ કરે છે. તે આંખોમાં પ્રવેશેલી ઝીણી ધૂળને પણ ધોઈને આંખોનું રક્ષણ કરે છે. સાથે સાથે તેમને બેક્ટેરિયા અથવા એલર્જીથી પણ બચાવે છે, જેનાથી બળતરા અને ચેપનું જોખમ ઓછું થઈ જાય છે. આ ઉપરાંત આંસુ આંખોને પોષક તત્વો, ઇલેક્ટ્રોલાઇટ્સ અને ઉત્સેચકોથી પોષણ પણ આપે છે, જે આંખોને સ્વસ્થ રાખે છે. આંસુ ફક્ત આંખોને સ્વસ્થ રાખવા જ નથી, પરંતુ ભાવનાત્મક અને માનસિક રાહત પણ આપે છે. એટલે કે રડવાથી આપણું મન હલકું થઈ જાય. જો કે ડૉક્ટરો એ માને છે કે તમે લગાતાર એક સળંગ રડ્યા કરો ને, વધુ પડતું રડો છો, તો તે આંખોમાં સોજો આવી શકે છે અને તે આંખોના કુદરતી આંસુનું સંતુલનને ખોળવાય છે, જેના કારણે આંખોમાં તમને શુષ્કતા આવી શકે છે. તો તમારે એક સલંગ ના રડવું જોઈએ, તેને આંખો માટે ખતરનાક છે. તમે વારંવાર રડતા હોય તો તે તમારી માટે ફાયદાકારક છે. પરંતુ શું તમે જાણો છો કે આંસુના પણ પ્રકાર હોય છે? તેના ત્રણ પ્રકાર છે, જેમાં બેઝલ આંસુ, રિફ્લેક્શન આંસુ અને ભાવનાત્મક આંસુનો સમાવેશ થાય છે. આંખોને લ્યુબ્રિકેશન અને સુરક્ષિત રાખવા માટે આંખોમાં બેઝલ આંસુ સતત ઉત્પન્ન થયા જ કરે છે અને તે પાતળું પડ બનાવે છે આપણી આંખોમાં, જે આંખોને પવન, ધૂળ અને પ્રદૂષણ જેવી સમસ્યાઓથી રક્ષણ આપે છે. જ્યારે તમે કાંદા કાપતા હોય ત્યારે તે આંસુ આવે એને રિફ્લેક્શન આંસુ કહેવાય. એટલે કે તમારી આંખમાં કાંઈ પણ પ્રવેશે ને ત્યારે જે આંસુ સક્રિય થાય છે તેને રિફ્લેક્શન આંસુ કહેવામાં આવે છે અને તેનો હેતુ આંખોમાંથી હાનિકારક પદાર્થોને બહાર કાઢવાનો હોય છે. ત્રીજું ભાવનાત્મક આંસુ છે, જે ઉદાસી, ખુશી અને અન્ય સંજોગો સાથે સંકળાયેલું હોય છે. તો I hope કે આજનો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય. આ વિડીયોને બધા સાથે જરૂરથી શેર કરજો અને મારી ચેનલ સાથે જરૂરથી જોડાઈ રહેજો.